કોંગ્રેસી નેતા શામ પિત્રોડાએ કરેલી ટિપ્પણીને લઈને સુરતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે નિવેદન આપ્યું.
નમસ્કાર મિત્રો, કોંગ્રેસના નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો, નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે. કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ ઘડતી હતી, કોંગ્રેસના વર્ષોથી સલાહકાર લઈ રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે, એક નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારેય એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે. ઇલેક્શનના સમયે જ આવું નિવેદન કરીને લોકશાહીની આ પ્રક્રિયાને પણ ડેમેજ કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે અને સાથે સાથે એમની માનસિકતા પણ ખુલ્લી પડી છે કે ભાગલા પાડો અને રાજ કરો. ભાગલા પડે એના કારણે કોંગ્રેસને ફાયદો થાય એવા મલિન ઈરાદા સાથે એમનું આ નિવેદન છે અને એ નિવેદનને કારણે સૌની લાગણી દુભાઈ છે. આવા જે શબ્દો પ્રયોગ કરીને આ દેશના નાગરિકોને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ઉતારી પાડવાનો પ્રયત્ન એ કોંગ્રેસના અનેક નેતાઓએ કર્યો છે. ભૂતકાળની વાત કરીએ તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબ માટે પણ શાહવાળા કહીને એમને ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. ચોકીદાર ચોર છે એવા શબ્દ પ્રયોગ કરીને પણ એમણે ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો. પણ આજે તો એમણે આ દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરીને આ અખંડ ભારતના સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે. આ દેશના લોકો વિચારશીલ છે, એમને આ કોંગ્રેસના આની પાછળનો ઈરાદો સમજાય છે અને એના કારણે લોકોમાં કોંગ્રેસ પ્રત્યે તિરસ્કારની ભાવના પણ ઊભી થઈ છે. મારી આપના સૌના માધ્યમથી કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને પણ ચેતવણી પણ આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી સાંખી લેશે નહીં અને આવા કોઈ પ્રયત્નને કારણે એમનો મલિન ઈરાદો પણ ક્યારેય સફળ થવાનો નથી. અમે આ સામ પિત્રોડાના અને આ કોંગ્રેસીઓના આવા બેફામ નિવેદનો અને વાણીવિલાસનો સખત વિરોધ કરીએ છીએ અને આવા નિવેદનો ભવિષ્યમાં ના કરે એના માટે પણ એમને વોર્ન કરીએ છીએ. ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.